દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ગોમમાં હજી હરીનો લાલ આવતો નહીં. ખબર છે કે ચઈ જે ગોમનો ને ગોમનો ચોર છે, એ ચોટી રહેશે પછી ખબર પડશે. પાહણ ભગત જ રાખો છે, બુહા જેવો ભગતરાજ. આવું બાબુ વળ્યો છે. અલે બાબુ, હેડ કે હેડ પછી.
આવ્યો સરપંચ.
બાબુ, ખરેખર તને સિક્રેટી બનાવ્યો છે ને મુએ ખોટો બનાવ્યો છે.
સિગરેટી સરપંચ બને ના આવતો પણ દોરીન.
અલ્યા, વહેલું ઉઠી જવું પડે બાબુડા.
સરપંચ, પેલો ઉઠીને તો આવ્યો.
ને હું કઉ છું.
હા.
કેટલાય મુહૂર્ત કર્યો બોલાવાનું?
ખોડિયા 500 કોના 500 સરપંચ, તમે કેમ કરું?
ખોડિયા પાણી જાના હોય તો, કારણ કે એનો આગેવાન છે ને, હવે ચેડી બોલાવે છે, પાછો માહલું કાઢે.
પેલો હા સરપંચ, પાછો મને ગોતા કે તમ પેલો મમ બોલાવા નહીં આવતો.
બાબુ.
હા.
ના ખોળા ના કાળું બે નંકાત બોલાવી નાય. એના પાછા ગામમાં કોક હોય ને તો આગુ પાછો કરવા પેલો નંબર આવે પાછો.
સરપંચ, એ બે વહેલા બોલાવવા પડી ને આ જીવન જુઓ પાછા ગોતાવી આ મને.
ને શિખર કાળું તો શિખર જ્યાં ડોક્ટર ને લપટું આલ્યું છે ને તે ચશ્મા પાછા કાઢતા જ નહીં.
હા.
શિખર દેખાય છે પછી અંબો માળ ભાઈ.
સરપંચ, એ જવા દે, બોલ્યા ના હોય પછી.
બોલ્યા છે તું એટલે હું બેહું છું. ને ભગત હોય ને તો મોકલજે ભગતરા નહીં.
હારેડો મોકલું.
તો રસ્તામાં તને હોમો જ મળશે.
મળશે સરપંચ એ તો.
બાબુને મોકલ્યો પણ હજી કોઈ આવ્યો નહીં. આ બાબુડો પાછો કાઢા તો પેલું એનું કામ કરશે ને પછી બીજે જા. બાબુડો પાછો તારો કરંટ નતો ને તો પાછો કરંટ લઈ આવજે, પછી પેલા કોળિયા ની જા, નકર પાછો કરંટ વગર તો યાદ દેખતો નહીં. આ તો કે દુઃખ. આઈડિયા તો એવો આલ્યો છે ને તે પેલા યમરાજ બની જાય છે ને ગોમવાળા, ઈવન ખબર પડી જાય કે સરપંચ નો આઈડિયા કેવો છે. બેવા દે ના હોય તો.
હા સરપંચ.
ભગત.
હેલો કે હેલો, તમે કોઈ જોવા મળ્યું નહીં કોઈ.
અલ્યા ભગત એમ ના કહેવાય, ટાઈમ થાય ઈ મચે કચે આ તું ના આવ્યો એ એક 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 હેડે આવશી.
તે મારો ટાઈમ છે ના આવે સરપંચ, આ લઈને આવ્યો છો તો જો સર, નવી નવી જો આમ કઈ કાપું ને 10 મિનિટ લઈ જાય.
એટલે તારું કહેવાનો મતલબ?
કે આ મતલબ એ કે જે મને ધમકી આ કરતો હતો ને એમ જ બની એને હું કાપી જ દેવાનો, ચોખ્ખી વાત.
તે પછી તું એકલો કાપી નાખતો તો કાપી નાખ કે અમાર તો ટેકાની જરૂર છે, કાપી નાખ.
તે તમે મીટિંગ ગોઠવી હતી એટલે લાગે કઈ ઉનાળી મેળવવા ખબર નહીં, હું તો ગમે તે હોગી નાખોત.
તો હા કાક તો આ દોત્યો બોત્યો નહીં લેવાની, મેલ દે તું, મેલ દે બે.
જો તે મેળવાની ના સરપંચ, વાત કરવા દે, કાપવા લાવ્યો છું.
આટલો બધો બળખો ફૂંકી છે, ખબર છે કોણ છે એ યમરાજ?
તમે છો વાત કરવા દે તાની યાર.
એ મોટું અંબાણીની વાત કરજે, નકર પાછો તોય પડી રહેશે ને તું એ તોય જતો રહે.
એક વાત કહું તમે, હું એ કોઈ ગમનો છું, બહારનો નહીં, મને મગજ છે કોઈ કોણ હા કોણ નહીં એ તો પણ સમય હશે ને એટલે ખબર પડી જાય સરપંચ તમને.
પડી જા કુન તો, પડી જા કુન તો, કશું કરવું રેદું એ નહીં, પછી કાપી નાખવાની વાતો કરશે. પડી જા તો હેડ વેજી.
સરપંચ જો એક વાત કહી દઉં, હું ઊંધો પડી ગયો ને પણ તમે તો શું કરશો એ કઈ કહું છું.
બેસ બેસ બેસ, તું બેસ. તને રેદુ એ ખબર પડતી નહીં ને. આ તો મારો આઈડિયા વાળી નહીં કોમ કરી જાય ને એટલા માટે આઈડિયા ગોઠવ્યો છે.
હા, રીતે એવી હો કરતી તાન
આયા તના બસ કાપુ કાપુ, એ તો થોડો શીફળો છે તો તું કાપી નાખે.
કાપવા વાત ને બધું ભમાઈ દઉં, ખબર નહીં તમને હજુ. બેહો શાંતિ તમે.
થયું તું ને આવડું મોટું, એ તો રવા દે કે ટાઈટ દઈને જતો રહ્યો હોત તો.
અમાર મેળો કામાં ઉડાવવાની બંધ કરો. બેહો બેહો તાન સરપંચ તમારે રાજી થશે વાત કરો તે.
અલે ઉઠાવવાની વાત,
હા, મને કેવો વિચાર છે ખબર છે? એક ટાઈમ ખાતો ને એક ટાઈમ ખાઉં છું હું. ચોખ્ખી વાત છે, હજી જ ખાવાનું.
તું બેસ ને. હવે હું બધું તને ખબર છે તું કેવું ભરી છે.
તાન બે હો કહેતા શાંતિથી માં વધારે બોલાવતા નહીં.
હું કઉ છું આપણો આઈડિયા છે ને કોમ કરી જા. જે હમણાં જ બન્યો છે ને એના પગવા ઉપર ખબર પડી જા કે ચોર આવ્યો છે.
એવું તો હું તો આને ખબર ગમે તે જા ને હું પાછળ પાછળ જીવ સરપંચ.
એમાં પેલું કેવું છે ખબર છે? તારે જ પેલો ઝાડના હાથ અડાડવા તારે જ જવું પડશે.
ના, હું કહું વધારે સરપંચ
અલે આ ગામમાં બધા આવું કોઈ તો પાછું ચિયો અડાડશે?
એમ નહીં વાત કરો. એ તો કોઈ મારા કાંઈ થયું સરપંચ, હું કોઈ થોડો હાથ અડાડું કોઈ હું એમના જ છું વાત કરો તમોન.
યમરાજ જ તું લાગી છે ને, યમરાજ જેવું તો તારું રૂપ છે. અલ્યા એમ નહીં કહેતો, પેલાથી તારાથી ચાલુ કરીએ ને તો જે માણસો રહ્યા ને પાછા પગ ના કરી ને જે હશે ને એનો તો પાછો જ પગ રહેશે.
એ પેલા મુહૂર્ત મારે કરવાનું.
પેલું મુહૂર્ત તું કહે, તું તો યમરાજ નહીં ને, બસ તાર પછી કરો પાછો પગ રાખી છે કે તારા આવીને બધા ખોળીઓ ને કાળો ને બાબુડો ને તારા એમ કે સરપંચ પહેલેથી જ હું ચાલુ કરું છું મુહૂર્ત.
હું તો કઈ હમણાં છું તાન તે હું ચાલુ કરી દઉં કોઈ વાંધો નહીં. હું કહું વાત અભી વાંચી છે જાદુ જાનની.
અલ્યા તારે તો જાદુ જાણની, તારે થોડો તો પકડવાનો છે ને હમણાં જ પકડવો છે ને,
એ હમણાં જ પકડવાનો તને થોડો કોઈ પાડો પકડવાનો છે
તો ગમો છે એટલે લાયો છું આઈડિયા.
સર.
ઝાડ તો સચ કે.
સરપંચે મોકલ્યો ખોરાન કારું બિયાન ક્યાં કીધું છે ના જઈ આવ જલ્દી.
જતી રહેશે લે.
કારું કોરો બે તો ખેડે લાગી. એ ખોરા ઉભરે, કારું ઉભો રે.
બાબુલાલ છે, બાબુલાલ. મેળામાં આબુ છે તારે?
કે મેરામ
પેલો કુંભનો મેળો નહીં ભરવાનો?
હારું કરજો મહારાજ મહાદેવ.
ઓન તો ચોય નહીં લઈ જવા ચણા હેડી રહ્યા તો.
એટલે હેડો મીટિંગ આપડે.
હની મીટિંગ પાછી?
નતો કીધું પેલી મીટિંગમાં કાલ મીટિંગ થઈ હતી, સરપંચે નતો કીધું પેલું જાનનું કોક.
ઓ પેલો હેમરાજ નો ફોન આવ્યો રે.
વાહ
ભાઈ હારું મોનો ના મોનો બહુ કડક કર્યું લાગે છે હો. હારું થોડું ચેતીને રહેવું પડશે, નકર પકડાઈ જાવ હા કાઢ નાખી.
તમે તો આ પ્રોગ્રામ બનાવ્યો હતો.
ફોલાઈ દો કે ના ફોલાઈ જતા રહીએ મેરામ.
અલે આપણે જવું બાબુ પણ અમે નહીં આવવાના, આ તો અમે મેળામાં જઈએ છીએ.
બેવું વાતો કરો.
એક કામ કરો કે આ મેરામ જઈ આવીએ પછી રાખો કે મીટિંગ.
સરપંચે કહી દીધું કાલ મીટિંગ ભાઈ આજ આવી જજો. કાલ નતું કીધું બધા બેઠા હતા તાના.
પણ અમારે જ્યાં વગર ચાલે એવું નહીં કુંભના મેરામ.
હા
તમે ભાઈ હમણાં જ નહીં
એટલે
એ અમે ચોય હમણાં જોતા છું બાબુલાલ, હું હમણાં જોતો પેલો તારો જ જીવ લઈ જોત.
કારો એટલે આવવાનું જ નહીં પછી નહીં આ ભાઈ હમણાં તમે જ ગણાશો.
જઈશું ના હોય તો બહાર પડી જવું ખાલી ખોટા.
જવું નહીં કાળું,
જવું પડે, જો હોગા વો દેખા જાયગા. અત્યારે જી હટજો.
પણ જઈએ જ ખરા, હાથ બાટા ડાળતો ના.
હા, આઈડિયા તો હું મારું છેડો તમે તાર
બાબુ આઈએ જ ખરા, પણ સરપંચને કઈ ફટાફટ પટાઈ દો, અમારે મેળામાં જવાનું છે.
હા, પેલો નંબર તમારો હેડો તાન.
હેડો તા.
નંબરમાં પહેલા આપણે જ આવશું.
ખોરા, તમે હેડો તા નહીં, આમ ઢીલા પગ કેમ રાખો છો પાછા?
અમે તો કોઈ ઢીલા નહીં
બાબુ અમારા પેલા એના પર તે પાણી ફેવરી નાખી.
કારું ખોરા,
અમારા પ્લાન ઉપર.
હા
ઠેલા મેલા બિસ્તરા ભરીને હેડે મહિનો રહેવાનું હું ઈકન.
અલે અમારો આમ તો પ્રોગ્રામ હતો કુંભના મેળામાં નાવાનો, કાળું બેવાનો અમારા પ્રોગ્રામ પર પાણી ફેવરી નાખી તમે.
હા
આ પેલો પાપ કર્યો ધોવાઈ જાય કે
ના, મને લેતો છે પછી
તારા ના હોય તું પેલા સરપંચ નો ચમચો નહીં.
સરપંચ હજુ તમ કોઈ આવ્યું નહીં, કોઈ દેખાતું નહીં વાકન તો.
પેલો રહ્યો ને ખોળિયો, પાખંડી કહેવાય પાખંડી. પાછો એની એક્શન સટર ના પટે. પા પગે ચાણી આવે પછી.
સરપંચ આવી ગયો તો.
હા બાબુ, હા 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 હા, જો ખાલી એક્શન જો કા સરપંચ જો.
ખોળા તોય બહાર નીકળ્યા તાકુ.
મેળામાં જતા હતા કુંભના,
હાય હાય, અત્યારે મેરામ
હો, આપણા ઘેર કુંભ આવ્યો છે, એ કોણ પાછું પેલું એ કરશે?
તો અહીં અત્યારે મિટિંગો મિટિંગો ગોઠવી ગોઠવીને બેસી જશો આમ.
એ ખોરા મીટિંગ નહીં યાર, તું વાત નથી કરી, તને ખબર છે ખરા નતો આવી ગયું તે દાડા મીટિંગમાં.
અરે આ તું,
એ જતો રહ્યો સારું હતું યમરાજ નાંગા તો અમારા મેળામાં જવાનું કેન્સલ ના રાખો.
આ બાર દારા રોઈ સોના તો રોજ
તમે તો બધા રાજી થો છો, મળી તો પાર આવે એટલે કઈ કુવામ પડો ખાના સરપંચ થઈ તાન
જાન મળી જા પાળામાં.
આ અમાર આ કાર્યનામાં કોઈ ઠેકાણું હતું નહીં, મિટિંગો ગોઠવી ગોઠવી બેસી જાય છે.
કોઈ દેખાતું ના આવી જાય પેલા. એ જો સરપંચ હાલો આપણે.
એટલે કાર્ય તને નહીં કહેતો, આ ભોડાડિયા કહું છું,
અરે હું મહિનો હેડાર છે અમને આમ.
અરે હું કઉ છું ખોળા, મહિના કોણ આવો પછી
પટાઈ દેવાનો તો એ વખત જ.
એ ખોરા ઇજ્જત થી વાત કરજે, કઈ દીધું ઓળા કીધું કે ના ઈજી અત્યારે યાર.
ખોળા. એટલે હોય તમને ઝઘડો કરવા નહીં બોલાયા.
તા હું આવો ને આવો કોમ ઉભો કરી દઈને બેસી જાઓ, હોય નવરા ના હોય.
કાલ તારો જુત્તો ભાઈ આવ્યો તો મીટિંગમાં નતો આવ્યો તો
એટલે કીધું તું ખરા અઠવાડિયે ચીડી રાખવાની છે મીટિંગ.
અઠવાડિયે તો ચોરે તું કીધું, કાલે કીધું તું યાર ખોરા.
તારી બોલી પાછા પેલા કાગડા જેવી. બે તું બે, એ તો બધા આવી એટલે થાય છે.
લગર મારો ટોગો ઠીક નહીં ને કાં તો કહીએ પટાઈ દીધું હોય બધો મામલો.
જોકા જીવ કેટલો વાલો છે ખોડભાઈ. એક ફોન આવ્યો એમાં તો કરી રહ્યા છે યાર.
હવે
તમે બે જ નહીં, સાચું બોલજો, સાચું બોલજો, નકર પછી.
હાથ બોલજી ના, હાથ બોલજી ના કે ઉપર ઈ
એ
એ
હું તો
ભગત
હા કાકા, હા કાકા, તો હું ખાલી પૂછું છું.
રાખજો તાન હું તો કાપી દેવાનું વાત.
મેલવાન કર, મેલવાન કર, દોત્યો જોઈ નહીં તારી. હવે જલ્દી કરો, આવી કોઈ બેહી રહેવા નહીં આવે. ચોકન થાળ લાવજો, પકડી હેઠતો થઈ જાઉં.
હા કાકા, શાંતિ રાખ કે આટલો બધો તો આમ ઉતાવળિયો થયો છે. હજી તો પેલા ચોકણ આયા છે.
કેવું પોલા પોલા ખોટા કરવાના.
વાત સાચી કે આવું તો પડે.
બાબુડા ના તો પેલા બોલ્યા ને પેલા બે ડફણો ને રહી જાય છે તે બે ભાઈ
સરપંચ ગામમાં વિવાહ ગોજાનો ઝઘડા એવી વાત થઈ સાતો.
નહીં પૈસા લેતો કોમના.
તે લાવ સરપંચ મેં વાત થઈ જાય.
હેડ હોજી ભાઈ તાણ એટલે કોમ આવ્યો તો પૂરું તો કરો તમે.
આ હેડ્યો રહ્યો.
હવે ચોર બીજા હોય નોમ બીજાનું પડાય મો. અમે કાર્ય બે પહેલા આવી જઈએ છીએ મો.
એ પેલો તો વાત નહીં
એ એ ભગત એ એ અરે મઈ નાખવાનો ઉલે યાર ભારતું નહીં
આઈ ગયા ને નહીં આવતા બધા.
અરે બ્રેક નહીં આવતી વાના હવે.
તો મારે કહું કરે આ ડફણું તારું તાર
એ આ તો મારા કાકાની છે નિશાન,
તારો કાકોય વગર બ્રેકે લઈ ફરતો ને તું વગર બ્રેકે લઈ ફરે છે. કોકના કોકના ટોગા ભાજી નાખશો.
એટલે તો નખાતો નહીં.
અમાર ગુના કે ડફણું નકા હું હળગાઈ માર્યો મરે.
બગા ડફણું ડફણું ના કર્યો.
ભાઈ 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 ઘણું થઈ ગયું. ના તો તારો ખટારો આખો મેલ્યા ને થોડું મેલ્યા આખું હેઠ
ગાડી ગયો કે સરપંચ પર.
એટલે તો ગજારું સાતો.
બેસ તું બેસ બેસ તું.
બે આઈએ છીએ, જલ્દી કરવાનું કરજો, પણ મોડું થશે હેડવા.
બે જે બે કારું બેસ બે જા બે કઈ થાક લાગતો નહીં. ઊભો ઊભો.
હું કહું છું સરપંચ, મારા બહાર જાણ છે ને એટલે ના તો હેડજો, હું પેલું જલ્દી પાડું જાનનો.
અલ્યા હા કોક ગોમ વાળા આદત બધો બહાર જવાનું ઉજ્યું શકું ચોર તો નહીં પાછું તું પેલો યમરાજ બની.
મારા હા નો ફોન આવે છે ને, શીરો બનાવે તો ખાવા જાણ છે સ્પેશિયલ.
ઓહો હો શીરા વાળો નહીં ડોશી બની ચાલતી કો કે
સરપંચ આરા
બનાવતા નહીં આવડતું એને.
બેજો.
આઈ ગયા, આઈ ગયા માણસો આઈ ગયા, મોટા મોટા માણસો આઈ ગયા.
હો હો આવો ભાઈ આવો.
ઓ સગલા
લે હાલો, તમે જવાનું હે?
હા હું કઉ છું જવાનું તો છે પણ આમાં પાછું મારા કમ્પ્લેટ કરીને એ આડા એ પાસે ઝઘડો બગડો ના આવું કરીશ પાછો તું.
તમને જે ખબર નહીં સરપંચ,
અરે આ
ટેવ છે ટેવ.
આ ખોળ છે મારે.
બધું મેલ
હેરો
સરપંચ, આ પેલું ઝાડ ચેવું છે બતાવો ને કયું છે આવું?
તારા સપનોમાં કદી એડ્યું ઝાડ નહીં આવ્યું ને એવું ઝાડ છે જે હશે ને.
હા
પેલો શું કહેતો તો યમરાજ બનીને ફોન આવ્યો તો ઓમ જતા જતા તો આમ ઝાડ એને ખેંચી લેશે.
હા, એવું છે?
અરે તાપ તાપ થઈ જાવ આમ તાપ વગર તાપે તાપ વખુટશે.
સરપંચ આમ સક પછી એમના ફાળ ફેલાવો છો પછી
હા લે.
હમણાં હાલ બધી ખબર પડી જાય કે ઝાડ કેવું છે. 1 ફૂટ રહેશે ને એટલેથી તો હોમું ખેંચી લેશે.
કોક આમાં પકડાઈ જઈએ ને એવો કોક પ્લાન બનાવવો પડશે.
હારો સરપંચ લાવ્યો તો છે ને, કોક સાચું જ હશે. ના હોય તો કોક પ્લાન બનાવશું બોલો.
આગળ જઈને બે જણ લડવાનું કરીએ,
અને ના હોય ને લડીએ ને, તમે આમ જો ને હું આમ જાઉં, પેલી જગ્યાએ ભેગા થઈએ.
ગડ્યા વાટે ભેગું થઈ જ જવાનું.
ઈવન તો લાગવું જો કે હાચુકલું જ લડાઈ.
લે હેળો હેળો સરપંચ,
હેરો કે સરપંચ.
સરપંચ તો બરોબર છે પણ આ ચીડી ઘૂંચ પૂછું કરો છો?
એડવાન્સ કરો ને તમે. મોરી તો ધાર પેલું મોરી કરી છે એ
આવું છું હું ઉભા રહો.
આ એ જો મોઆ છે કે યાર.
સરપંચ અત્યારે લેવા જઈ.
હેરા આયા લેજો
તો ભાઈ હટજો.
સરપંચ ને મોરી કરો.
સરપંચ જ્યાં.
લાડા અવરો અવરો હેડ.
એ મેં કો સરપંચ પહેરાવ હેડે.
થોડા આગળ આવજો બે જણા. એ વખત એટલો ભરે ગયો.
હું વાતો કરતા હતા
અમારી વાતો હોય તો મેળામાં જવાની વાતો હોય, તમારે ના હોભળવાની હોય.
ઓવનક ખોલિયા જો ખાલી તો મેક તો આઈ ને તો ખરેખર ટોકા તો ટોકા પણ માથો જુદો કરી નાખ્યો, ખબર નહીં હો કાળું.
હેડો મોરી તો પેલું ઝાડ જોયેલું છે ને તમે.
હેડું જોઈએ તો.
એ ભાઈ બંને કરવાની યાર.
હે ભગત આકોટો ના કરે એમાં.
ઓ આ સરપંચ
આ તો ચોક ના હોય પેલી જન્મ ના હેડ્યા હોય ઓમ ઠેલા
અરે હું થયો?
ઓમ આમ ધક્કો મેલી છે ઓમ.
એ ખોરભાઈ લાફાને મેલવાના.
અલ્યા ઓમ ખોલ ભાઈ એટલો, ખોલ ભાઈ એટલો.
એ લડે ખોલીઓ લે લડે. સરપંચ સોરાવો.
ઓમ ધક્કો મેલતો બેસી ગયો છો ઓમ.
રાધે લે સરપંચ.
અલ્યા પેલો ધોકો લઈ લ્યા,
ના ના રાધે ખોરભાઈ.
પેલો ધોકો લઈ લ્યા.
ઓ ધ્રોસન લેવા રવા દે
લે ભગત ચલાય ચલાય. એટલે હા હા કે લઈ યાર દેખાય આમાં.
એ ખોડિયા
એ
હા લ્યો.
ચશ્મા બસમા નહીં કાઢ નાખવાના.
અલે લાય લે દોતી.
એ ખોલા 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 આલે અલે અલે
લે આગોદાના દોતી લઈ લે, વધારે લાગી જાય ને.
એ ભગત મેલ દેજે ખબર પડે નહીં.
ના ના ના.
ખોરભાઈ ચમ હાચુકલી મેલો છો લે વાગસ.
એ સરપંચ,
લાવજો લે ચોકો લાવજો લે પાડી દઉં.
સરપંચ આ લડાવો તો માર નહીં આબુ. ઝાડ બાર પકડવા તો હોય.
એ ખોલા, એ ખોલા.
ઉભો રહો ઉભો રહો ખબર પડે તને.
આ બધો નાટક તો યાદ આવ્યો, બધો નાટક. આ ખોળિયો નાટક કરી ગયો છે, નાટક કરી ગયો છે.
હા ચુકલા લડે છે.
આ તમે તાર શું કરતા હતા? નથી કે સોરાવો સોરાવો ના ઈજે બે તારા હું કરવાનું વાત કરવા તે દોશી ના રે દોશી ના દોશી મારી છે
અલ્યા એ મારા ઉપર હની ગરમી કરી ગયો તું
તાર યાર. ઓલા હવાનું તું કોઈ પેન જવાનું તું વાત કરવા તે
બાબુડા.
કેન્સલ, વાત કેન્સલ કરો સરપંચ, અમે ઘેર જઈએ. એ બેન આ યાર અમે કરીએ એકન તાર
તોય પુંસામાં મીટિંગ કેન્સલ ના થાય. આ ઓને બાબુ ઓમો પ્લાન રચી ગયા, પ્લાન રચી ગયા.
ઓ સરપંચ,
આ ખોળિયો ડોગાળિયો ને ખોળિયો એ ઊંધી હોશિયાર વાહમો છે પાછો. આ બધો પ્લાન છે બધો નાહવાનો, સાચું નહીં લડ્યા.
તે બોલાવાના કે અમે ઘેર જઈએ, ઈવાનો વગર નહીં મેળ પડો કે મગનલાલ.
કોણ બોલાવા જાય? અરે મારો જુત્તો ભાઈ બોલાવા જાય ને તો ખોળિયાર થોડો એનો પેલો એ થઈ ગયો સાથે હું બોલાવા આવું.
તમે મીટિંગ કરી ગયા તાર કે મગનલાલ
સગન ને આ બોડાડીઓ આડિયા લાવવાના બધા અવાનમાં અટકા જ નાખવા વાળા જ હોય છે.
તાર થયું કે જો કે આ ચેવું થયું તાર નાહી ગયા બે જણા.
હાલ ના નાસી પેલા ખોડિયા કાઢીએ બે.
તાર
ના ના કે કાળિયો ઘોટાળિયો ડુબાળ કે જે કેવું હોય કે.
તાન તારે આ સુધી એક આઈડિયા સક્સેસ છે તો પછી બોડાડીઓ જ કહું તાણ.
અરે હું લડ્યો, મારી લડાઈ છે, આ લડાઈ નીકળી જાય જે ચોર હતા એ તો બે.
એના જ હતા.
આવો હું કઉ છું ઓમ આવ થોડા કા બાબુડા
ભગતરા હાથ કાપી નાખ.
કાપી નાખવાનું નહીં કે હાજર મેળવાનો સરપંચ જઉં છું હું તો તાર.
હું કઉ છું આને બે રહ્યા ને હું તો પેલા દાડાથી પકડી પાડું, પણ વિચાર કરો કે આખા ગોમ હોય ને જોવે ને તાણી ચોર ગણાય.
બોલો બોલો,
મને ખબર છે અરે 100% ચોર છે.
હું વાત કરો?
આ ઓનો પ્લાન છે.
હા
પણ આ તો હું એકલો કહું તું મને કે ચોર હતો તો પછી તાન ચોર જ એર્યો છે.
ના જ મોરાય કે સરપંચ
બાબુલા ચિયો તો એ પાછો એ પાછા આપણા ગામમાં તો ડફડા વગર ચિયો છે.
હા, ગોમનું હતું કોઈ ડફનું. એ સરપંચ જે આપણે વાત કરો.
પોટલી પી ગયો છે.
હું કઉ છું એરે બે રહ્યા ને, હું તો પેલા દાડાથી પકડી પાડ્યા હતા, પણ હું કહું કે એરો ચોર છે, તું મને
હા, ના મોડા સરપંચ,
હું તો માનવાનો છું સરપંચ, કાપી દ્યો કાપી દ્યો, ખબર નહીં હજુ મારી તો.
આ વાળી ડફડાથી જતો રહેલો છે પેલા.
એના જૂતો લઈને જાય એવો સારે ખોડિયાનો.
હું કઉ છું એ ઓન પકડવા છે ને આજના આજ તો પેલી આપણા ચોકડી રહી ને, પેલી ખાડાવાળી ચોકડી, કેનલ વાળી, ઈકડ ના હોય ને ઉંદેડા બની ના હોય તો વાળે પહેરો.
હા હા, ઓ જોઈ જોઈ, ઓ જોઈ જોઈ.
હમણાં હાલ એરિયા હોયથી નાઠા છે ને એ ભેળા જશે.
હા, તે જે તેડીને ચેડી બીજું કરીએ એવું કેવું મકાન.
મારા મેં નહીં આવો, કાક ભૂખે લાગી છે અને હાવના હાથનો શીરો હોપડ્યો.
ચમ ના આવે?
અલે આયા દાડે પછી પેલા સટર જેવું ના થઈ જવાય, પક્ક ભયો ઓમ હંગાત રહીને સાત આલો પડે.
પણ બીજાનો આઈડિયા વાત તો આ વાત, આ ભોડાનો આઈડિયા રહ્યો ને બધો ભોડા વગરનો જ થઈ જાય છે.
હેડ ને પછી હમણાં મારા પેલા મગજ દાવાથી
પણ મારા ભગતને એક કામ છે અમારે આ બધા આઈડિયા રહ્યા ને એક કે સક્સેસ નહીં થાય, પણ પેલો નંબર તો છે ને ફોનમાં ડિલીટ ના કરતો એટલો પેટ થઈને કહે તો જઉં છું હું.
કે બહુ કામ હતું તાર સા નંબર તો આ જૂની રિલેટ કરે ને તો રિલેટ કરે હું યાર.
રાખજે, હું જઉં છું હો.
હા જા આમાં ખા શીરો. હા
ચડાયો બરોબર ટાઈટ કર્યો ને જ્યો પાછો.
નહીં ચરાયો શીરો ખાવા જેવું કઈ ગયો છે મને.
આ ચડાય ચડાયમાં તમે ભગત ભઈ ગયા છો, સાચું કઉ છું હું તો.
પણ સરપંચ નહીં ચરાયો કે હું શીરો ખાઈને આવું કીધું.
આવું એક કામ કર ને લે બાબુ, હું વાત કરી અમથર પડી છે ને તમાર ના હોય તો ઉંદેડા બની વાળમાં પહેરો એટલે ઈ થઈને જ ન્યા કરજે.
વાહ,
હા હજી પહોંચ્યા નહીં હોય તમે પેલા એટલા શોર્ટ રસ્તા હતા તારો.
લ્યો લ્યો બોલા.
ના તમે કામ કરો કે ખાલી બની જો ને પાછો જજો.
એ આડું અવળું બોલ્યા કર તું હેડજે.
તાન જઉં છું.
ગમે તે ખોળિયો ચોપડો છે પણ ખોળિયા જો તું તો હશી ને તો તારા જે પેલા ધોળા છે ને દાઢી એ બધા ખેંચાઈ લેવાય, તને ખબર નહીં હજી.
જબ્બર આઈડિયા ના માર્યો કયો.
કેવો પ્લાન બનાવ્યો.
આ પ્લાન બનાવ્યો નક હારુંથી બનાવ્યો નક ધોવાઈ જો શીશરો ખાતા કરી નાખો પેલા.
હવે મેળામાં પકી તો 15 દાડે દેખાવું જ નહીં, નકર પેલું જાદુ ઝાડ છે ને એ તો આપણે બે દાડા ચોટ્યા રહીશું.
આબુ જ નહીં મારે તો એના જ રહું છે. પેલું નહીં પેપરમાં આવ્યું કે પેલા ભિખારી ભીખ માગીને 40 40 કરોડ ભેગા કરી ભીખ માગીને પડી રહ્યું કણ.
દો જલ્દી દો.